ઇઝરાયલ અને ઈરાનની વધતી જતી તણાવભરી પરિસ્થિતિ જોતા ટ્રમ્પે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ઈરાને તે ડીલ સ્વીકારી લેવી જોઈતી હતી જે મેં સૂચવેલી હતી. હવે ઘણું મોડું થઈ ગયું છે. માનવ જીવનનું નુકસાન દુઃખદ છે, પણ સ્પષ્ટ શબ્દોમાં હું કહું તો ઈરાન પાસે પરમાણુ હથિયાર હોવા ન જ જોઈએ, જે મેં વારંવાર આગળ પણ કહ્યું છે. ટ્રમ્પે અનકન્ડિશનલ સરેન્ડર એટલે કે બિનશરતી શરણાગતિની ચેતવણી આપી છે. ટ્રમ્પે સોશિયલ મીડિયા પર સ્પષ્ટ રીતે ઈરાનને બિનશરતીય શરણાગતિની માંગણી કરી અને કહ્યું કે અમારી સેનાની સંપૂર્ણ અને અદ્વિતીય શક્તિ ઈરાન પર આવી જશે અને કોઈ પણ રીતે હુમલો કરવામાં આવશે. અમે જાણીએ છીએ કે ખોમેની ક્યાં છુપાઈને બેઠા છે અને હવે અમારી ધીરજ ખૂટી રહી છે. હવે હું વાતચીત કરવા માંગતો નથી. તેઓએ કરાર સ્વીકારી લેવો જોઈતો હતો. ટ્રમ્પની બિન શરણાગતિ સ્વીકારવાની ચેતવણીના જવાબમાં ઈરાનના સર્વોચ્ચ નેતા આયતુલ્લા અલી ખોમેનીએ જાહેર કર્યું કે ઈરાન ક્યારેય શરણાગતિ સ્વીકારશે નહીં. જો અમેરિકા કે ઇઝરાયલ કોઈ પણ પ્રકારનો સીધો હુમલો કરશે તો તેનું પરિણામ અત્યંત ગંભીર હશે અને તેમણે તે ભોગવવું પડશે. તેમણે વધુમાં કહ્યું કે અમારું રાષ્ટ્ર આત્મસન્માન સાથે જીવે છે અને કોઈ પણ દબાણની સામે ઊભું રહી શકે છે.